લોકો દૂધ લઈને ઘરે આવતા દરેક લોકોમાં માંગ વધવા લાગી અને નેચરલ કોઠી આઈસ્ક્રીમની ઉત્પત્તિ થઈ. amreli જિલ્લાના liliya તાલુકાનું સલડી ગામ. આ ગામમાં રહેતા ખેડૂત પુત્રો જે ખેતી કરવાની સાથે જ કોઠી આઈસ્ક્રીમ બનાવવાની શરૂઆત કરી. ખાવા માટે કોઠી આઈસ્ક્રીમ બનાવતા હતા, પરંતુ ધીમે ધીમે લોકોને માંગ વધતા તેઓએ વ્યવસાય શરૂ કર્યો. આજે છ થી વધુ તાલુકાના લોકો સલડી ગામમાં આઈસ્ક્રીમ ખાવા માટે આવે છે. બાવચંદભાઈ પરસોત્તમભાઈ માંદડિયાએ જણાવ્યું કે પોતાની પચાસ વર્ષની ઉંમર છે અને ધોરણ પાંચ સુધી અભ્યાસ કર્યો છે. પોતે amreli જિલ્લાના liliya તાલુકાના ગામે ખેતીનો વ્યવસાય કરતા હતા, સાથે જ liliyaમાં એગ્રો બિઝનેસ સેન્ટર ચલાવતા હતા અને પોતાનો એક જ વિચાર અને એક જ નિયમ છે, જે ખવડાવવું તે સારું ખવડાવવું.
હા તો ખરા.
ક્યાં મૂક્યો ફોન?
ઘરે જવાના મૂડમાં હોય ને આમ તો જરા એટલે હાલે.
હું તો એમ જ કહું છું કે હું મહિના દિવસ પછી આવીશ. કોણ?
લઈને
મારે એક બે
તારી આ કોટલો કાઢી નાખ્યો તો સારું.
હા તો ખરા.
ક્યાં મૂક્યો ફોન?
ઘરે જવાના મૂડમાં હોય ને આમ તો જરા એટલે હાલે.
હું તો એમ જ કહું છું કે હું મહિના દિવસ પછી આવીશ.